બાઈ નથી જવાનું કીધું તને.
પણ પાઈ મેં મેં તમને નતું કીધું બે દી એક દાડીઓ રાખી દેજો હું જઉં મારે ભાઈબંધ બધા જાય
એલા તમે બે આમ કરીને મફરી ઉગાડજો.
પણ જો તો ઢોરાય હજી સારવા જવાના છે જુનાગઢ ની આણે.
પણ એમ નહીં બે દી મારે રજા ન રાખી.
પણ એલા સીઝન કેવી છે એમ તું રજા નહીં આણે છે.
પણ એમ નહીં પણ મારે કોઈક દી ફરવાય ન જવું.
પણ તને ગાયો સારવા નથી જવાનું કીધું મેં.
પણ એમ નહીં બેટા.
હા.
હજી તારા કાકાને ઓન નવા નવા ઘર ગયા છે તો એનું હજી ફરવાનું હે બેટા.
પણ એનું ભરવાનું તો મારે બધું ભરવાનું.
પણ તને બેટા એનું ભરાય પછી તારો વારો આવે ને.
ઓય ઊભો થા ઊભો થા.
એલા રીહામાં ઊભો થા તારા હાથ તો તને કાંઈ બોલાયો.
કેમ તું હાવ મોઢું આવું કરે છે?
પણ એમ નહીં મારે બે દી ફરવા ન જવું.
એલા પણ જવાનો ટાઈમ હોય ત્યારે જવાય કાયમ થોડું જવાય.
હજી તારો વારો નથી ફરવાનો.
તો પણ કા તમારે રોજે રોજે જવાનું. મારા બાપા તો રોજ ઉઠીને વહી જાય એટલે એટલે તમે કાંઈ કહેતા નથી.
પણ તારે તાર બાપાનો વાત જ ન કરાય.
આ હવારમાં નવી બંડી પહેરી આમ જો ને આ બધું આવું હે.
એલા પણ
ઈ હાલે હજી બટા તું
પણ હવે તને તાર કાકા બે ને તો મૂક્યા હે મારો વાત થોડો કરવાનો હોય બેટા.
પણ એમ નહીં હું બે દી જોઈમાં મને આમ કર્યું તમે.
કેવું જ પડે ને બટા.
હું પાછો હોઈ જવાનો હું.
લે
એલા એ એલા છોકરો મારે મારું ન પડ્યો.
ઈ આમ માંદો રિહામણું રિહામણું બહુ હોય. મોઢે સર
તો હું મારે અહીંયા અલગ બોલાયું.
તને એટલે બોલાયો હોય કે તાર ગાયું સારવા જવાની છે.
ગાય સારવાર લાવવાની ગાય સારવાર શેનો જવું અત્યારે?
હા. તો કેમ નહીં જાતું?
એને એક નાનો હોય એવો વાંધો છે.
એ તને શેનો વાંધો છે?
એ વાંઢો સવી વાંઢો.
તને શેનો વાંધો છે?
વાંઢો સવી.
એલા પણ આ તું નહીં તૂટીને જુનાગઢ જાય તો વાંધો જ રહી.
હા પણ તેમને જુનાગઢ બધા ગયા તા હું ગયો તો એમાં શું હતું?
જુનાગઢ એ જુનાગઢ વાંઢા જ જાય.
એવું હોય
તાર બીજે જાવું છે હવે?
તો બીજે ક્યાંય જવું નહીં.
તો પછી ગાયું સારવા જાવું પડે ને બટા.
ગાય
તારે એક વાત પૈણું છે.
પણ પરણેલો સૌ ઓલું છે એને લીએ જ હવે ઘણું છે.
પણ તું આમ ઢોરમાં જાતો હું તાર કાકા બે ક્યાંક જાય હવે.
જઈશ ને?
તો મારા વહુ નાણા તેડી આવજો.
તાર વહુ નાણા તેડી આવી બસ.
હાલો જાઓ હાલો અત્યારે.
તું ગાયું જા એટલે હું ને તાર કાકા તાર બહુ નાના તેડી આવે.
હા તો જાઓ પાકું.
પણ તું ગાયું જા તેરે એમે જાય ને.
બાપુ આ તું હા પાડ દે
ગાયું થઈ જાય છે ગાયું થઈ જાય તમે જાય પેલા તમે હા પાડો પણ એમને તમે રોજ ઉઠી એમ કે આ જઈશું આ જઈશું કાલ જઈશું કેટલો ટાઈમ થઈ ગયો.
તું હા પાડ દે. પણ એટલે હજી તો પુના હજી વાર છે હજી ઉતારી જઈ જ છે દિવાળીની તો વાર છે.
પણ ઉતાણી ગયો દિવાળીની વાર હોય મારે શું કરવાનું વાત કરો નથી કરવું કામ જ નથી
પણ એ આવું દિવાળી સુધી ખમી જા.
હું એમ કહી દઉં કે હા હું જઈશ ગાયું સારવા તો તમે તો પાછા ક્યાંય ને ક્યાંય નીકળી જાઓ.
આન તો તાર આણા તેડી આવી બસ.
જઈશું.
કોણ બટા મફરી વાવી તને ખબર ને?
જો જો મારો બાપો ન માને.
પણ એના હું.
હું કહું છું ને તારા બાપાને હું મનાવું?
હું એમ કહું બેટા ઓણ જો તાર કાકાને ઘર ગયું મફરી વાવી તો બેટા પછી કેટલુંક મારે એકલા એકલા ભેગું કરું?
કંઈક હમું જો હમું.
ઓ રાત કરી કરીને કામ કઢવી દ્યો. કૂતરોય માંદો પીડો નથી તારે એટલું કામ.
લા, એય!
એલા પણ એ, આને ફોન લાવીને કાઢ હાલ આપણે જાય આણા તેડી આવી
અને ફોન લાવીને સમજા હું મોકલું તો આપણે બે આણા તેડી આવીશું.
મોકલ મોકલ
મારે આવું મારે આવું તો હાલો.
હાલે
એલા તારે નો આવે અહીંયા પણ.
એટલે એ, મારી વહુના આણા તેડવા જાય ને ત્યારે હુંય નથી ગયો લે.
મારે તો આવું તમે આણા તેડવા જાઓ ક્યાંક બીજે જાઓ મને હું ખબર.
ઈલા
એલા આને કઈ હે.
એ તારા હાહરાને ઘીરે જ જઈશું બસ.
ફાઈનલ હા તો કાંઈ વાંધો નહીં હાલો તો નીકળો.
ફાઇનલ. હા તું જા બરોબર.
હા તો એમ નહીં તો મને નક્કી કેમ થાય તમે આણા તેડવા જાઓ કે કોકનું ટ્રેક્ટર ભરવા જાઓ?
હા. ઈલા ઈલા અત્યારે ટેક
એલા અમે ટ્રેક્ટર ભરવા જઈએ એવા લાગી તને.
તને એવા લાગે.
મને એમ કેમ લાગતું
ઉભો વિશ્વાસ હે તાર કાકા ઉપર ને મારા ઉપર.
જરાય નથી આટલોય નહીં મારા બાપ માથે જરાય નહીં.
એલા એ
મારે માથે જ છે ને.
મારા કાકા માથે કરું
તાર કાકા ઉપર હે ને?
મારો દીકરો હો.
થોડું થોડું તો છે.
મારો દીકરો.
તો હાલો તમે જાઓ.
અમે જઈ બરોબર.
એ બેટા ઠેલો જમજમા દીકરો હોય.
હા. હવ
આ તાર હપેતરું લેતો જા.
તે ઠેલો અહીંયા લેતા જજો ને અહીંયા એનું કામનું જ છે આ બધું આમાં
અહીંયા કાંઈ તાર હાર ન પહેરવા તું લેતો જા ને.
આમાં મારે ઓ હારું કટલેરી લાવ્યો તો એને દઈ દીજો અહીંયા.
ઈ તું અહીંયા આવે એટલે દઈ દે બેટા.
કટલેરી આમ લેતા આવશે થોડો થોડો
મારે હાહુ હારું બંગડીયું લાવ્યો તો આમાં દેખાડું.
એ હાઉ ને ન પહેરાવી તાર કાકી દઈ દી જાને પર.
એને હું હું કહું કાકા
એટલે આને તો હે જ કરી હે.
એટલે શું કે તું બોલ.
ઓલું આપણે કેરી લઈએ ને બે ત્રણ ખોખા એમાં એક ખોખું લેતા જજો મારે હાહુ હારું.
હા કેરીના ત્રણે ત્રણ ખોખા બગડી ગયા છે બોલ.
બસ બે દી નો આવ્યો તો તો બગાડ નાખા
અહીંયા ઘરનું ના કરતો ને હા હુવારી નો થયો ને જાને જાને ગાવો ગા.
પણ એમને એટલે જ કહું બગડી જાય એટલે લેતા જજો.
પણ બગડી ગયા હે વચમાં ઈને બીજા ખોખા લેતા જઈશું બસ.
એવું એમ સારું હાલો.
હા. હવે તું જા નક છૂટો પરોણો દાબુ તને.
એ હા અને હું હું કહું કાકા?
શું કે?
ઓલું કેરોસીનનું ડબલું લેતા જજો.
કેરોસીન ના ડબલા શું કરવું તારે?
અહીંયા અત્યારે સુમાવું આવે એ દીવો કરવા જ હોય.
એ તારે હાહુ અહીંયા ગેસ નો હે. ગેસ ગેસ નો બાટલો હે.
એટલે એવું હે હું ગયો નતો એટલે મને નથી ખબર.
હા હા એટલે જ તને ના ખબર
હા તે સારું હાલો તમે. હાલો ફટાફટ આવજો અને હું જો ઓલા ઓલા ઉકળા માથે ચડીને આમ ઊભો છું તમે આવો
એ હા.
એલા ઉકેડા ઉપર હું તારા બાપની દાટી જાને હવે.
એમ નહીં તમે આવતા હોય તો હું તમે દેખાવ ને આમ આગેથી આવતા હોય તો
ઉકેડા ઉપર તું એમ નહીં તું ઉકેડા ઉપર રૂડો લાગીશ.
પણ રોડો રે આમ આગેથી દેખાય આમ.
એ અમે ઘીરે જવાના હે ડાયરેક્ટ તું જા બેટા.
ધીરે જ આવશો?
હા
હા તે સારું. અને આમ જો હું શું કહું?
શું કે છે?
ભૂલી ગયો.
હવે જાવું હે ઠેલો લઈ
હવે જા ને.
અને વરતા કાકાના ગાડામાં ન બેહતા.
એલા કા વળી તાર કાકાનું શું થયું?
એટલે તાર બાયડી લેવા જાય એટલે
એવું નથી. કાકા આમ એક વાર સાઈડમાં બેઠા ને ગાડું ઊંધું ઊંધું પડી જાય તો વળી મારા વહુને લાગી જાય.
એ ના તાર કાકા હાલી નાખશે જા.
અને મારા વહુને તેડીને જ લાવજો.
એ હો.
તાર વહુ ને હું તેલ લઈશ બસ.
એ તેડી જ નહીં, એ તો હાલી હગે એમ ગાડા બેહાડી.
તો તે કીધું ને તેડી લેતા આવજો.
કે હાલી હગે
એ આપણે નથી જવું આણા તેડવા હાલ.
હાલો.
એ તું અહીંયા રે અંબે ભાઈ ઢોર માં જાય આણા નથી તેડવા જવું.
તો મારે ક્યાં કઈ કર તો મારે ક્યાં કઈ કરવું જ છે? આલી નીકળાવો. પણ એમ નહીં. જો ફરી જાય ને. આજ વાંધો મારા બાપનો.
એલા એ, ઈ તો અમે બે મસ્કરી કરતા હતા મસ્કરી
કરી મારે કાંઈ નથી કરવું હું આ ભાઈ ગયો.
એલા એ, એ પૂંછડી ભાગી. હા હાલ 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 તું ગાય સારવા જાને.
એલા તું ગાય સારવા જા ને હું તાર કાકા ગાયો કા જાય.
એવું હે?
હા તું અહીંથી જા એટલી વાર હે.
હાલ જા ને છૂટો પરણો દાબુ.
હવે જા. હીરે રાઈકા આના તેડવા જાય. હીરે રાઈકા આના તેડવા જાય. આવા હવે ઈ એ મૈયા રે અજમલ રાજા વાજી રે. એ પા
બોલ ને મોટા ભાઈ
ચાલ ચાલ બે ભાઈ ઓલું ફરીએ આપણે અમે અજમલ રાજા આવે હે એટલે.
કેમ પણ તે ભલે ના આવતા હોય.